નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ઉષ્માગતિશાસ્ત્રના આ પ્રકરણમાં આપણે આગળ એન્થાલ્પી, એન્ટ્રોપી જેવા વિધેય કે જે અવસ્થા વિધેય છે તે વિશે જોઈ ગયા. હવે આજે આપણે આગળ વાત કરીશું. આજે આપણે ઉષ્માગતિશાસ્ત્રમાં વપરાતા બે પ્રકારના ગુણધર્મો તે વિશે જોવાનું છે અને આ ગુણધર્મ છે માત્રાત્મક અને વિશિષ્ટ ગુણધર્મો, વિશિષ્ટ અથવા તો વિશિષ્ટાત્મક ગુણધર્મો. કેવા ગુણધર્મોને માત્રાત્મક કહેવાય અને કેવા ગુણધર્મોને વિશિષ્ટાત્મક અથવા વિશિષ્ટ ગુણધર્મ કહેવાય તે વિશે આપણે જોઈશું. સૌથી પહેલાં આપણે વાત કરીએ માત્રાત્મક ગુણધર્મો. થોડું નામ પરથી પણ ખ્યાલ આવી જાય. માત્રાત્મક એટલે માત્રા પર આધાર રાખે, માત્રા એટલે કે જથ્થો. તો પ્રણાલીના જે ગુણધર્મોનું મૂલ્ય એ પ્રણાલીમાં રહેલા દ્રવ્યના જથ્થા એટલે કે એની માત્રા, એના કદ, એના પરિમાપ પર આધાર રાખતું હોય એને માત્રાત્મક ગુણધર્મો કહેવાય છે. એટલે એવા ગુણધર્મો કે જે પ્રણાલીના જથ્થા પર, એની માત્રા પર, એના પ્રમાણ પર, એના કદ પર આધાર રાખે તો એ ગુણધર્મોને માત્રાત્મક ગુણધર્મો કહેવાય છે. દાખલા તરીકે કદ, મોલ સંખ્યા, દળ, ગિબ્સ મુક્ત ઉર્જા, એન્ટ્રોપી, એન્થાલ્પી, આંતરિક ઉર્જા, ઉષ્માધારીતા. ઉષ્માધારીતા શું છે આપણે આગળ જોઈશું. બળ, સપાટીનું ક્ષેત્રફળ, આ જે બધા ગુણધર્મો છે એ માત્રાત્મક ગુણધર્મો કહેવાય. આપણે એક એક્ઝામ્પલ જે લઈને જોઈએ, દાખલા તરીકે અહીંયા જે કીધું છે દળ એ માત્રાત્મક ગુણધર્મ છે. દળ એ જથ્થા પર આધાર રાખે. દાખલા તરીકે હું 250 ગ્રામ કોઈ પદાર્થ લઉં કોઈ, બરાબર, તો એનું દળ આપણે માપીશું તો એ 250 જેટલું, તો 250 ગ્રામ જેટલું હશે, એ જથ્થા પર આધાર રાખે. દાખલા તરીકે હું થોડા એનાથી વધારે લઈશ, બરાબર, તો એ જેટલું વજન હશે એનું દળ એટલું ગણાશે, બરાબર. તો આપણે કેટલો જથ્થો લીધો છે એના આધારે દળના આપણને જુદા જુદા મૂલ્ય મળે. તેવી જ રીતે કદ, ધારો કે હું નાની વાડકીમાં પાણી લઉં તો એનું કદ દાખલા તરીકે મળે 100 ml. ધારો કે હું મોટા બાઉલમાં પાણી લઉં તો ધારો કે એનું કદ મળ્યું 1 લીટર, તો એ એના કદ પર આધાર રાખે છે. તો આ જે બધા છે આ બધા એ માત્રાત્મક ગુણધર્મો કહેવાય, કારણ એના મૂલ્ય એ પદાર્થ અથવા તો પ્રણાલી જે છે એમાં રહેલા દ્રવ્યના જથ્થા, એના કદ પર આધાર રાખતું હોય છે તે રીતે. તે જ પ્રમાણે એ કીધું છે પરિમાપ પર પણ આધારે. દાખલા તરીકે અહીંયા આપણે તમે કીધું સપાટીનું ક્ષેત્રફળ, બરાબર. એક નાનો ટુકડો લઉં કોઈ પદાર્થનો, એનું ક્ષેત્રફળ અને એ જ વસ્તુનો હું મોટો ટુકડો લઉં તો એનું ક્ષેત્રફળ, બંનેનું અલગ. પદાર્થ વસ્તુ એક જ છે પણ નાનો ટુકડો અને મોટો ટુકડો, તો બંનેનું ક્ષેત્રફળ આપણને અલગ મળશે, કારણ બંનેનું પરિમાપ અલગ છે. તેથી તો આવા ગુણધર્મોને માત્રાત્મક ગુણધર્મો કહેવાય છે. માત્રાત્મક ગુણધર્મો પછી બીજા જે ગુણધર્મો જોવાના છે તે છે વિશિષ્ટાત્મક ગુણધર્મ કે પછી એને આપણે કહીએ છીએ વિશિષ્ટ ગુણધર્મો.
આ એક્ઝેક્ટલી માત્રાત્મક ગુણધર્મનું ઓપોઝિટ. પ્રણાલીના જે ગુણધર્મનું મૂલ્ય પ્રણાલીમાં રહેલા દ્રવ્યના જથ્થા, કદ કે પરિમાપ પર આધાર રાખતા નથી, પરંતુ દ્રવ્યના સ્વભાવ એટલે કે એની પ્રકૃતિ પર આધાર રાખે છે, તો તેને વિશિષ્ટાત્મક ગુણધર્મો કહે છે. એટલે એવા ગુણધર્મો કે જથ્થા પર આધાર રાખતા નથી, હા, એ દ્રવ્યની પ્રકૃતિ પર આધાર રાખે છે, તો તેને વિશિષ્ટાત્મક ગુણધર્મ કહેવાય છે. દાખલા તરીકે મોલર કદ, મોલર ઉષ્માધારિતા, ઘનતા, વિશિષ્ટ ઉષ્મા, તાપમાન, મોલારિટી, નોર્માલિટી, ગલનબિંદુ, ઉત્કલન બિંદુ, કોષ પોટેન્શિયલ, વિશિષ્ટ વાહકતા, વક્રીભવનાંક, પૃષ્ઠતાણ, સ્નિગ્ધતા, પીએચ, બાષ્પ દબાણ. આમાંના ઘણા એવા છે કે જે તમે જાણો છો અને ઘણા શબ્દો એવા છે કે જે તમે નથી જાણતા. પણ આપણે આમાંથી બહુ જાણીતા લઈએ તાપમાન. તાપમાન આપણે બધા જ જાણીએ છીએ. તાપમાન એ એક વિશિષ્ટાત્મક ગુણધર્મ છે, કારણ એ પદાર્થના જથ્થા પર આધાર રાખતું નથી, એ એની પ્રકૃતિ પર આધાર રાખે, એના સ્વભાવ પર આધાર. દાખલા તરીકે આપણે પાણીના માટે વાત કરીએ, બરાબર? પાણીનું ઉત્કલન બિંદુ 100 ડિગ્રી સેન્ટીગ્રેડ છે. અહીંયા ઉત્કલન બિંદુ અને ગલન બિંદુ આ પણ વિશિષ્ટાત્મક ગુણધર્મ જ છે. તો હું વાત કરું પાણીના ઉત્કલન બિંદુની. પાણીનું ઉત્કલન બિંદુ 100 ડિગ્રી સેન્ટીગ્રેડ છે. પછી તમે 100 મિલી પાણી લો કે પછી 1 લીટર પાણી લો, એ જે પણ જથ્થો લેશો પણ એ 100 ડિગ્રી સેન્ટીગ્રેડ તાપમાન થશે તો એ બાષ્પમાં રૂપાંતર પામશે જ. તો અહીંયા તાપમાન, ઉત્કલન બિંદુ એ જથ્થા પર આધાર રાખતું નથી, એ પદાર્થની પ્રકૃતિ કે ભાઈ પ્રવાહી છે, પાણી છે, તો એની પ્રકૃતિ પર આધાર રાખે છે. તો આ જે છે તે વિશિષ્ટાત્મક અથવા તો વિશિષ્ટ ગુણધર્મો કહેવાય છે. તમને 2 માર્ક્સના પ્રશ્નોમાં આ ગુણધર્મ પૂછાય, માત્રાત્મક અને વિશિષ્ટ ગુણધર્મો, અથવા એનો તફાવત પણ પૂછાઈ શકે. તેમાં આ બંનેના મુદ્દા લખવાના છે. એક પહેલો મુદ્દો કે કોને માત્રાત્મક ને કોને વિશિષ્ટ કહેવાય, અને બીજો મુદ્દો તમે બંનેના એક્ઝામ્પલ આપી શકો કે કયા ગુણધર્મ માત્રાત્મક છે અને કયા ગુણધર્મ વિશિષ્ટાત્મક છે. વિદ્યાર્થી મિત્રો, હમણાં વ્યાખ્યામાં તો તમને ખ્યાલ આવી જ ગયો હશે કે કોને માત્રાત્મક કહેવાય છે અને કોને વિશિષ્ટાત્મક ગુણધર્મ કહેવાય. અહીંયા આપણે એક બીજું એક એક્ઝામ્પલ ઇમેજિન કરીને એનાથી પણ સમજીએ. ધારો કે અહીંયા વી કદ ધરાવતા પાત્રમાં વાયુને ટી તાપમાને ભરેલું છે. અહીંયા એક પાત્ર લીધું છે જેમાં વાયુ ભરેલો છે અને વાયુનું કદ વી છે અને તાપમાન ટી છે, બરાબર? આ પરિસ્થિતિ છે. વાયુમાં ના કદ અને તાપમાન અહીંયા બતાવે છે કે વી કદ ધરાવતું વાયુ છે અને ટી તાપમાન અત્યારે એમાં છે આ પાત્રમાં. હવે આગળ જોઈએ તો જો આપણે આ જે પાત્ર છે તેને અડધું કરી નાખીએ, બરાબર? એને અડધું કરી નાખીશું તો એમાં રહેલો જે વાયુ છે એ વાયુનું કદ અડધું થઈ જશે. પાત્રને આપણે અડધું કરી નાખીશું તો કદ અડધું થઈ જશે, કદ V/2 થઈ જશે, પણ તાપમાન એનું એ જ રહેશે, તાપમાન અડધું નહીં થાય, કારણ તાપમાન એ જથ્થા પર આધાર રાખતું નથી, જ્યારે કદ એ જથ્થા પર આધાર રાખે છે. તેથી એટલે કદ એ માત્રાત્મક ગુણધર્મ છે, તાપમાન એ વિશિષ્ટાત્મક ગુણધર્મ છે. તો આ રીતે તમે બહુ સિમ્પલ ઉદાહરણથી સમજી શકો કોને માત્રાત્મક અને કોને વિશિષ્ટાત્મક ગુણધર્મ કહેવાય. માત્રાત્મક અને વિશિષ્ટાત્મક ગુણધર્મ જોઈ ગયા પછી હવે ઉષ્માગતિશાસ્ત્રમાં વપરાતા બીજા એક બહુ અગત્યના પર્યાય ઉષ્માધારિતા અથવા તો જેને ઉષ્મા ક્ષમતા કહેવાય છે તે વિશે આપણે જોઈશું. થોડાક અમુક શબ્દો હોય ને તેના અર્થ તમે સમજો ને તો તે શું કહેવા માગે છે ને એ પણ તમે જાતે પણ થોડુંક ઇમેજિન કરી શકો. ઉષ્માધારિતા, ધારિતા એટલે કે ધારણ કરવું, ગ્રહણ કરવું, બરાબર? તો ઉષ્માધારિતા અહીંયા શું કહે છે કે કોઈપણ પ્રણાલીમાં જો ઉષ્માનું શોષણ થયું, એટલે શોષણ થયું હોય તો તે ઉષ્મા પ્રણાલીના તાપમાનમાં વધારા તરીકે જણાશે. એટલે જ્યારે કોઈપણ પ્રણાલીમાં ઉષ્મા શોષાય હશે ને તો એ પ્રણાલીના તાપમાનમાં વધારો થશે, કારણ એને ઉષ્માનું શોષણ કર્યું એટલે એણે ઉષ્મા એટલી ધારણ કરી, ગ્રહણ કરી, એણે પોતાનામાં એટલી ઉષ્મા સમાવી. તો ઉષ્માનું શોષણ કરશે તો એ પ્રણાલીના તાપમાનમાં શું થશે? વધારો જોવા મળશે. તો તાપમાનમાં જે આ વધારો થાય છે, આ વધારો એ વિનિમય પામેલી ઉષ્માના સમપ્રમાણમાં હોય છે. એટલે તાપમાનમાં થતો વધારો, અહીંયા એના માટે સંજ્ઞા આપી છે ડેલ્ટા ટી. તાપમાનમાં થતો વધારો એટલે ડેલ્ટા સંજ્ઞા, મેં તમને કહ્યું હતું કે ફેરફાર હોય ત્યારે મોટાભાગે ડેલ્ટા સંજ્ઞા વપરાય. અહીંયા ફેરફાર એટલે શું ફેરફાર થાય છે? તાપમાનમાં વધારો થાય છે, તો એના માટે આપણે સંજ્ઞા લખીએ છીએ ડેલ્ટા ટી. તો આ જે તાપમાનમાં થતો વધારો છે તે વિનિમય પામેલી ઉષ્મા, વિનિમય એટલે કે ઉષ્મા શોષાય કે ઉષ્મા મેળવાય, એટલે વિનિમય પામેલી ઉષ્માની સંજ્ઞા હોય છે ક્યુ. તો આપણે અહીંયા લખી શકીએ કે આ જે તાપમાનનો વધારો છે તે વિનિમય પામેલી ઉષ્માના સમપ્રમાણ છે, એટલે આપણે એવું કહી શકીએ ક્યુ ચલે છે ડેલ્ટા ટી, બરાબર? ચલનનું ચિહ્ન દૂર કરીએ તો આપણે કોઈ ગુણાંક એટલે કે અચળાંક મૂકવો પડે. અહીંયા જે ગુણાંક છે એ ગુણાંકની માત્રા, ગુણાંક જે વપરાય છે તે પ્રણાલીના પરિમાપ, એના સંઘટન એટલે કે એના બંધારણ અને એના સ્વભાવ પર આધાર રાખતું હોય છે. અને અહીંયા ગુણાંક તરીકે મૂકવામાં આવે છે સી, બરાબર? આ સી જે છે, આ સીને ઉષ્માધારિતા કહેવાય છે. એટલે ઉષ્માધારિતા એક પ્રકારનો અહીંયા કહેવાય તો અચળાંક કહેવાય છે. આપણે જે તાપમાનમાં ફેરફાર થાય છે તે અને તાપમાનમાં જે વધારો છે તે અને વિનિમય પામેલી ઉષ્મા એ બંને વચ્ચેના સમીકરણ, બંને વચ્ચે સમચલનનો સંબંધ છે ને ચલનનું ચિહ્ન દૂર કરીએ તો આપણે અચળાંક સી અહીંયા મૂકીએ છે. હવે આ જે સૂત્ર તમને મળ્યું Q is equal to C into delta T.
તો આ જે સૂત્ર છે તેમાં આપણે સી જે ઉષ્મા ધારિતા છે, આ સીને સૂત્ર કર્તા બનાવીએ તો સીને સૂત્ર કર્તા બનાવીએ તો ક્યુ અપોન ડેલ્ટા ટી મળશે. એટલે સી છે ઉષ્માધારિતા, તો ઉષ્માધારિતા બરાબર શું થશે? ક્યુ, ક્યુ એટલે કે શોષાતી ઉષ્મા, upon delta T, delta T એટલે તાપમાનનો તફાવત. તો ઉષ્માધારિતાનું સૂત્ર આજ આપણે જોઈએ તો ક્યુ ઉષ્માધારિતા બરાબર શું છે? શોષાયેલી ઉષ્મા છેદમાં તાપમાનમાં થતો ફેરફાર થતો તાપમાનમાં થતો તફાવત. અને ઉષ્માધારિતાનો એકમ જોઈએ તો ક્યુનો એકમ જૂલ હોય છે અને તાપમાનનો એકમ કેલ્વિન. તો ઉષ્માધારિતાનો એકમ થશે જૂલ ઇન્ટુ કેલ્વિન ઇન્વર્સ અથવા જૂલ પર કેલ્વિન. આ જે ઉષ્માધારિતા છે, હમણાં જ આપણે જોઈ ગયા, તો ઉષ્માધારિતા જે છે એ માત્રાત્મક ગુણધર્મમાં ગણાતી હોય છે, કારણ એ પદાર્થના જથ્થાના સમપ્રમાણમાં છે, એટલે જથ્થા પર આધાર રાખે છે અને જથ્થા પર આધાર રાખે તેથી તેને શું કહેવાશે? માત્રાત્મક ગુણધર્મ. તો ઉષ્માધારિતા એ પદાર્થના જથ્થા પર આધાર રાખે છે અને તેથી તે માત્રાત્મક ગુણધર્મ કહેવાશે. હવે ઉષ્માધારિતા જે છે તે બે પ્રકારની જોવા મળે છે. પહેલી છે વિશિષ્ટ ઉષ્માધારિતા. ઉષ્માધારિતા એટલે આપણે કહીએ તો જેમ કીધું કે પ્રણાલી જે છે ઉષ્માનું શોષણ કરે તો ત્યારે તાપમાનમાં ફેરફાર થાય છે, તો એ શોષાયેલી ઉષ્મા અને તાપમાનના તફાવતનો ગુણોત્તર, એને આપણે ઉષ્માધારિતા કહીએ છીએ. ઉષ્માધારિતાના બે પ્રકારમાં પહેલો પ્રકાર છે વિશિષ્ટ ઉષ્માધારિતા. વિશિષ્ટ ઉષ્માધારિતા એટલે શું? કે જો આપણે 1 ગ્રામ પદાર્થનું તાપમાન 1 ડિગ્રી સેન્ટીગ્રેડ વધારવું હોય તો તે માટે જરૂરી ઉષ્માના જથ્થાને વિશિષ્ટ ઉષ્માધારિતા કહેવાય. અહીંયા ખાસ ધ્યાન રાખવાનું, અહીંયા એક પદાર્થનો જથ્થો 1 ગ્રામ કીધો છે. 1 ગ્રામ પદાર્થના તાપમાનમાં 1 ડિગ્રી સેન્ટીગ્રેડનો વધારો કરવો હોય તો ત્યારે જરૂરી ઉષ્માના જથ્થાને શું કહેવાય છે? વિશિષ્ટ ઉષ્માધારિતા કહેવાય છે. તો વિશિષ્ટ ઉષ્માધારિતા, આપણે ઉષ્માધારિતાનું સૂત્ર જોયું, Q upon delta T. Q એટલે શોષાતી ઉષ્મા છેદમાં તાપમાનનો તફાવત. તો વિશિષ્ટ ઉષ્માધારિતા માટે આપણે સૂત્ર લખીએ તો એ જ આવશે, શોષાતી ઉષ્મા છેદમાં તાપમાનનો તફાવત. પણ અહીંયા આપણે શું કહે છે? 1 ગ્રામ પદાર્થ એટલે પર ગ્રામ વાત કરી છે, એટલે છેદમાં આપણે પદાર્થનું વજન લખવું પડે ગ્રામમાં. તો આ જે સૂત્ર થયું, શોષાતી ઉષ્મા છેદમાં તાપમાનનો તફાવત, આ જે છે તે વિશિષ્ટ ઉષ્માધારિતાનું સમીકરણ અથવા તો સૂત્ર કહેવાશે. અને વિશિષ્ટ ઉષ્માધારિતાનો એકમ આના પરથી આપણે બનાવીએ તો ઉષ્માનો એકમ ક્યુ, તાપમાનનો તફાવતનો એકમ કેલ્વિન, પદાર્થનો જથ્થો જે વજન આપ્યું છે ગ્રામમાં, એટલે આનો એકમ થશે joule kelvin inverse into gram inverse. આ એકમ છે વિશિષ્ટ ઉષ્માધારિતાનો. વિશિષ્ટ ઉષ્માધારિતા જોઈ ગયા પછી આપણે ઉષ્માધારિતાનો બીજો પ્રકાર જોઈએ.
ઉષ્માધારિતાનો બીજો પ્રકાર છે મોલર ઉષ્માધારિતા. વિશિષ્ટ ઉષ્માધારિતામાં શું કહ્યું હતું? 1 ગ્રામ પદાર્થનો જથ્થો. અહીંયા મોલર છે એટલે મોલ માટે વાત કરીએ તો અહીંયા વાત કરીએ છે 1 મોલ પદાર્થ, બરાબર? ત્યાં જથ્થો હતો ગ્રામમાં કેટલું? 1 ગ્રામ. અહીંયા જથ્થો છે મોલમાં કેટલા? 1 મોલ. તો 1 મોલ પદાર્થના તાપમાનમાં 1 ડિગ્રી સેન્ટીગ્રેડનો વધારો કરવા માટે જરૂરી ઉષ્માના જથ્થાને મોલર ઉષ્માધારિતા કહેવાય છે. તો મોલર ઉષ્માધારિતામાં પદાર્થનો જથ્થો 1 મોલ હોય, વિશિષ્ટમાં પદાર્થનો જથ્થો ગ્રામમાં હોય છે. તો મોલર ઉષ્માધારિતાનું સૂત્ર આના પરથી જો આપણે બનાવીએ તો એ થશે મોલર ઉષ્માધારિતા બરાબર શોષાતી ઉષ્મા છેદમાં તાપમાનનો તફાવત ગુણ્યા, અહીંયા છેદમાં દળ મોલ આવે, પણ મોલ એટલે આપણે જાણીએ છીએ, મોલ એટલે વજન છેદમાં આણ્વીય દળ. એટલે અહીંયા કીધું છે વજન ઉપર આણ્વીય દળ. એ તમે આમ સિમ્પલ આ જુઓ તો મોલર ઉષ્માધારિતા જે છે, આ મોલર ઉષ્માધારિતાના માટે સૂત્ર લખીએ તો શોષાતી ઉષ્મા અને છેદમાં તાપમાનનો તફાવત એટલે ડેલ્ટા ટી તો છે, ગુણ્યા પદાર્થનો જથ્થો આપણે મોલમાં લે છે એટલે મોલ કહેવાય. પણ મોલ એટલે આપણે જાણીએ છીએ મોલ બરાબર શું કહેશે આપણે? વજન છેદમાં આણ્વીય દળ, બરાબર? તો વજન ને આણ્વીય દળ ઉપર જતું રહે. તો આ મળ્યું એ મોલર ઉષ્માધારિતાનું સૂત્ર. મોલર ઉષ્માધારિતાનું સૂત્ર શોષાતી ઉષ્મા ગુણ્યા આણ્વીય દળ છેદમાં તાપમાનનો તફાવત ગુણ્યા પદાર્થનું વજન ગ્રામમાં. અને જો કદાચ તમને સીધા પદાર્થના મોલ આપ્યા હોય તો તમારે પદાર્થનું વજન ગ્રામમાં નીચે લખ્યું ને ત્યાં સીધા મોલ જ લખી દેવાના, કારણ કે એ આટલું આખી ટર્મ આવી જાય. વજન છેદમાં આણ્વીય દળ એટલે આખું મોલ આવી ગયા કહેવાય છે. મોલર ઉષ્માધારિતાના એકમની વાત કરીએ તો એનો એકમ થશે જૂલ કેલ્વિન ઇન્વર્સ અને છેદમાં મોલ છે એટલે કે મોલ ઇન્વર્સ. તો આ બે પ્રકાર ઉષ્માધારિતાના, વિશિષ્ટ ઉષ્માધારિતા અને મોલર ઉષ્માધારિતા. અને ઉષ્માધારિતાની સંજ્ઞા છે આપણે સી. વિદ્યાર્થી મિત્રો, કેટલાક અહીંયા એક અણુઓ માટે આપણે ઉષ્માધારિતાના મૂલ્ય માટેની વાત કરીએ તો એક પરમાણ્વીય વાયુ હોય, એક પરમાણ્વીય વાયુ દાખલા તરીકે હિલિયમ, નિયોન, આર્ગોન એક પરમાણ્વીય છે, તો એમના માટે આપણે જોઈએ આવા જે છે તેના માટે સીપી, સીપી, સી સંજ્ઞા છે ઉષ્માધારિતાની, પી એટલે આપણે સમજવાનું અચળ દબાણે ઉષ્માધારિતા અને સીવી એટલે આપણે સમજવાનું અચળ કદે ઉષ્માધારિતા. તો આવા એક પરમાણુય વાયુ હોય તેના માટે સીપી બરાબર 5 કેલરી અને અચળ કદે ઉષ્માધારિતા એટલે સીવી બરાબર 3 કેલરી. તો સીપી અને સીવીનો ગુણોત્તર, જેને ગેમા સંજ્ઞા વડે દર્શાવે છે, ગેમા એટલે કે અચળ દબાણે ઉષ્માધારિતા અને અચળ કદે ઉષ્માધારિતાનો ગુણોત્તર.
તો એક પરમાણ્વીય વાયુ માટે આ જે ગુણોત્તરનું મૂલ્ય છે તે મળે છે 1.67. આ જ પ્રમાણે દ્વિપરમાણ્વીય વાયુ માટે જોઈએ. દ્વિપરમાણ્વીય વાયુ દાખલા તરીકે O2 છે, F2 છે, N2 છે, આ બધા દ્વિપરમાણ્વીય વાયુ છે. એમના માટે સીપી અચળ કદે અચળ દબાણે ઉષ્માધારિતા 7 કેલરી અને સીવી અચળ કદે ઉષ્માધારિતા એ મળે છે 5 કેલરી. અને આ બંનેના ગુણોત્તર સીપી અપોન સીવી એટલે કે ગેમા, આનું મૂલ્ય મળશે 7ના છેદમાં 5 એટલે કે 1.40. આ મૂલ્ય કોના માટે મળ્યું? દ્વિપરમાણ્વીય વાયુ માટે. ત્યાર પછી છે ત્રિપરમાણ્વીય અને બહુપરમાણ્વીય વાયુઓ. દાખલા તરીકે CO2 છે, એમોનિયા છે, SO2 છે, N2 છે, CH4 છે, O3 છે. આ બધા ત્રિપરમાણ્વીય કે પછી બહુપરમાણ્વીય વાયુ છે. એમના માટે અચળ દબાણે ઉષ્માધારિતા 8 કેલરી અને અચળ કદે ઉષ્માધારિતા 6 કેલરી હોય. તો ગેમા એટલે કે આ ગુણોત્તરનું મૂલ્ય એ મળશે 8ના છેદમાં 6 એટલે 1.33. ઉષ્માધારિતાનો એકમ અહીંયા જ બંનેના ગુણોત્તરનો તો કોઈ એકમ આવે નહીં, કારણ કે ઉપર બી અચળ કદે છે, નીચે ઉપર અચળ કદે છે અને દબાણે છે ને નીચે અચળ કદે છે, પણ ઉષ્માધારિતા જ છે એટલે એકમ કેન્સલ થઈ જશે. તો આ ગુણોત્તરના મૂલ્ય માટે એકમ આવશે નહીં, ફક્ત એનું મૂલ્ય જ આવશે.